અને હવે અન્ય મહત્વના સમાચારો ઉપર નજર કરીએ. મહેસાણામાં પોદાર સ્કૂલ બસ ચાલકની ગંભીર બેદરકારી સામે આવી છે. નશાની હાલતમાં સ્કૂલ બસ ચાલકે અકસ્માત સર્જ્યો છે. સ્કૂલ બસ ચાલકની પોલીસે ધરપકડ કરી લીધી છે. તો નશાની હાલતમાં અકસ્માત સર્જી આ બસ ડ્રાઈવર હતો એ ફરાર થઈ ગયો હતો. પોલીસ તપાસમાં દારૂ પીધો હોવાનું સામે આવ્યું છે. બી ડિવિઝન પોલીસે ગણતરીના કલાકોમાં જ તેને ઝડપી પાડ્યો હતો. જોકે સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા પાયલ યાદવ અમારી સાથે જોડાયા છે. પાયલ, બસ ચાલક હતો જે નશાની હાલતમાં હતો, અત્યારે પોલીસે કાર્યવાહી શું કરી?
જી, મહેસાણા પોદાર સ્કૂલની બસનો ડ્રાઈવર છે તેને અકસ્માત કર્યો હતો અને નશાની હાલતમાં અકસ્માત સર્જીને તે ભાગી ગયો હતો. જ્યારે સ્કૂલના બાળકો જે નાના નાના ભૂલકાઓ જે છે બસમાં બેઠેલા હતા, ત્યારે પોલીસે સ્કૂલ બસ ચાલકની અટકાયત કરી છે અને તેમાં ખુલાસો થયો છે કે તે નશાની હાલતમાં આ બસ જે છે હંકારી રહ્યો હતો. ત્યારે નશાની હાલતમાં અકસ્માત કરીને તેઓ ત્યાંથી ફરાર થઈ ગયો હતો. ત્યાંના સ્થાનિક લોકોએ તેને ઝડપ્યો ત્યારે તે ત્યાંથી ભાગી ચૂક્યો હતો. ત્યારે મહેસાણા બી ડિવિઝન પોલીસે ગણતરીના જ કલાકોમાં તેને ઝડપી પાડ્યો હતો અને સમગ્ર જે બાબત છે તેની તપાસ કરી હતી ત્યારે સામે આવ્યું છે કે સ્કૂલ બસ ચાલક જે છે તે નશાની હાલતમાં બસ હંકારી રહ્યો હતો.
આભાર માહિતી માટે. ગંભીર બેદરકારી છે, જેટલી બસ ચાલકની છે એટલી જ શાળાના સંચાલકોની પણ છે કે જે ડ્રાઈવર હતો, બસ ચલાવતો હતો, એ નશાની હાલતમાં હતો અને કોઈને ખબર પણ નહોતી અને જે બાળકોને લઈને જઈ રહ્યો હતો એ જ બસનો અકસ્માત સર્જાયો.